Hey guys, good morning, welcome back to my channel from Surat. ભાઈ છે ને હવે તો surat જ, એટલે હવે કઈ ગામના નામ નહીં આવે ભાઈ. આ બંદાવડા ગામ ને ક્રાકસ ગામ ને લીલિયા ગામ ને, બરાબર ને?
Yeah.
Penal, જય યોગેશ્વર, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો અમારો એલિફન્ટ વાળો ગોળો નવો નવો
અરે વાહ, મસ્ત ગોળો છે હો, નવો નવો ભાઈ, શાઇનિંગ મારે છે પૂરેપૂરો ભાઈ.
કેવો શાઇનિંગ. અને આમાંય તો મને છે ને બહુ મોટો ગોળો ન ગમે, નાનો ગોળો ગમે. મમ્મી આવીને કહે તો ખરી જ તે કે અવડો ગોળો ન લેવાય એમ, બે વાર ભરવો પડશે, મોટો ગોળો લેવાય એમ કહે.
હું બરાબર. હા.
પણ ભલે કહેતા,
<laughs>
એ મોટો જયદીપ ભંભા જેવો લાગે ને આમ રસોડો આખું ઘર, મને હચોડો ન ગમે, મને મોટો.
હા, બરાબર,
દર વખતે છે ને પપ્પાની ચોઈસનો ગોળો આવે, આ વખતે મારી સપનાની ચોઈસનો ગોળો લીધો તમે.
સરસ. પણ ક્યાંથી લીધો એ કહી દે પિનલ, ઘણા લોકોની કોમેન્ટ આવશે.
આપણે અહીંયા માતૃછાયા વાળો રોડ છે ને ગંગા જમના વાળો, એમાં ખાડીને પુલ ઉતરતા પહેલો જ ગોળાવાળા જે ભાઈ આવે ને ત્યાંથી, નામની કાંઈ નથી ખબર મને, ત્યાંથી હું સપના કાલ ગયું છું ઓલું વોલપેપર સિલેક્ટ કરવા, તે મેં હાલને હારવાર મેં કીધું લેતા જાય તું છો ને તમે પકડવા પાછળ પકડીને લેતું જવાય તો લેતા, નકર દિવાળી પહેલાનો વિચાર હતો ગોળો લેવા જવાનો.
હા હા, ઓકે, સરસ, ચાલો, ઓકે. હા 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 હા, બરાબર. તો ગાઈસ ફાઇનલી છે ને કાલે વોલપેપર સિલેક્ટ કર્યું અને આજે વોલપેપર લગાવવા આવી ગયા છે, હું તમને બતાવી દઉં. ગાઈસ તો જો ધાબા ઉપર છે ને આ બધી વસ્તુ કાઢી છે, બેડમાંથી બધો સામાન કાઢ્યો, એમ કે બેડ આખો છે ને ખસેડવાનો છે. જો
અત્યારે છે ને સામાન નીકળે છે ને ભાઈ, ઘણી વસ્તુ એવી છે કે આપણે ઘર ઉપયોગી છે ને જોતી છે, પણ આપણે
હા હા,
એ કાઢી જ લેવાની.
એ કાઢી જ લેવાની છે એમ,
નહીં, આપણે કાઢતા એટલે નથી કે એ મૂકવાની જગ્યા નથી,
મૂકવાની જગ્યા નથી.
રસોડું નાનું છે એમ. રસોડા સામાન છે.
સપના, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર. ભાઈ જો બેડ આખો ખાલી થાય છે અત્યારે
મહેમાન આવ્યા, આ કાચનું છે ભાઈ,
ભાઈ, કાચની આઈટમો, આખો બેડમાં બહુ સામાન નીકળ્યો ભાઈ, આખું ટેરેસ ભરાઈ ગયું.
મારું આખું ભર્યું જ છે બધું, કાંઈ કાઢ્યું જ નથી.
હા
કરિયાવર બેઠો બેઠો એમને એમ છે.
જો ગઈ, આખો બેડ ખાલી કરી નાખ્યો. गाइस तो दोपहर के बज गए है 1:30 और घर पे आ चुके हैं भाई। जो खाने में क्या क्या है आज?
ખાને મેં દાળ ભાત શાક રોટલી બટેકા કી સબ્જી, પણ હું એમ કહું છું કે મને રસ ખાવાનું મન છે તો લઈ આવો ને જાઓ.
રસ કાલે તો ખાધો તો સપના ને અહીંયા, કેમ
તો હવે બહુ એક વખત સપને ચખાડી દીધો છે ને એટલે રોજ ખાવા હોય ને રસમાં રસ મારો ફેવરેટ છે.
એટલે જ મેં ભાભી પેલા ના પાડતા હતી કે
સપના સપના હું કર્યું તું?
હું જમવા નહોતી જ જવાની, મને સપનાએ ફોન કર્યો ને કે રસ છે,
હું જમવા નહીં આવું, પણ મેં કીધું ભાભીને રસ લઈ આવી દઉં, ભાભી થોડુંક તો જમે એમ.
એટલે કહું રસ, મને રસ હોય ને એટલે મને બહુ જ.
ચાલો કાંઈ વાંધો નહીં, રસ ખાઈએ, ચાલો રસ મંગાવી લઈએ. ચાલો ભાઈ, તો ગઈ અત્યારે રસ ખાવાનું માન છે.
બટેકાનું શાક હારે મજા આવે.
અરે આ મગાઈ લે કે બધા વાતો, હા હા મગાઈ લઈએ, મને પૂછો લેવા કોણ જાય?
તો ચિંતનભાઈ જાય છે રસ લેવા, તો કેટલો લાવીશ?
એમ નહીં, એમ નહીં, એની માટે ભાભી એનું બધું કામ કરે છે, તો ભાભી માટે એક કામ ન કરે?
હા, તો પછી
આજે હું હારી બોલપેન ને ડાટા મારું, રસ લેવા થોડો જાઉં.
રસ લેવા જાય તો કોઈ એમ ભાઈ દુકાન વાળા એમ કે આવો આવડા મોટા બ્લોગર અમારે અહીંયા રસ લેવા આવ્યો હોય, એમ થાય કોઈ દુકાન વાળા.
હા,
એટલે ભાઈ છે ને કે બહાર નીકળતા.
શેકરીન વાળા હોય રસ શેકરીન.
હું તમારો રૂમ મસ્તી ની કરી દેવાની છું, એ ખબર છે તમને?
હા, તો પછી એનું પરિણામ કેટલા લીટર તો ક્વોન્ટિટી કે
હાલો કેટલા લીટર લાવું? એટલે હું સાદો એને ટુકડા જ લાવું.
1 લીટર, 1 લીટર,
ભાઈ ટુકડા રસ ભાઈ, તો મસ્ત મજાનો ટુકડા રસ ભાઈ, ચિંતનભાઈ સ્પોન્સર ભાઈ.
1 લીટર. કઈ ઓનલાઈન જ મગાવવાનો હો ચિંતનભાઈ.
ના ના ભાઈ, મેસેજ નાખીએ છે એટલે છે ને ભાઈ, તો રસની ફરમાઈશ છે તો રાજી ખુશીથી છે ને ચિંતનભાઈ મસ્ત મજાનો રસ બધાને ખવડાવશે.
છે એવું છે. એક બિચારા પાકીટમાં તેથી દેહમાં થાય પણ પૈસા ખૂટી ગયા, પાકીટમાં પૈસા નાખો.
ભાઈ vlogger ભાઈ ને મંદી આવી છે ભાઈ, બધા પૈસાનો ધુમાડો કરી નાખ્યો ગામમાં.
હું તો હજી કેતો હતો કે આપણે 10 દિવસ દેશમાં રહ્યા તો સોલાર બન્યું હશે, બહુ ઇન્કમ થાય એમ.
હા, તો
તો ભાભી કે વરસાદ આવતો વાદળ હતા કે કઈ નહીં થાય,
સાચી વાત છે. હા
એવું થયું. હાલો તો હવે કેટલો લાવું?
ભાઈ, આવું છે ભાઈ. એટલે છે ને કેટલો લાવું ભાઈ?
લીટર,
લીટર, 1 લીટર ટુકડા રસ.
લીટરે શું થાય લ્યો?
હા, 1 લીટર થઈ જાય.
ટર જાય છે અત્યારે જો રસ લેવા વાજતે ગાજતે.
કિલોમાં મળે. હા, એ કિલો કિલો
આવો હથવારો કરાવવા.
નહીં નહીં, આ અહીંયાથી લાવો ને કોલો
અહીંયાથી લઈ લ્યો ને.
કહીશ તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. બટેકાનું શાક છે, રોટલી છે ને દાળ છે.
ચેક તો કરવો જ છે.
આ જો ભાઈ ચિંતનભાઈ આવી ગયા છો ભાઈ રસ લઈને.
હા
તો ચાલો, મારે તો કાંઈ રસ ખાવાનો નથી, તમે બધા ખાઈ લ્યો.
હા
નહીં હો ભાઈ, બાધા છે ભાઈ, બાધા છે.
તમારા દાદા
આવી ગયો રસ, સરસ, ચાલો ગુડ.
હા,
હેતન છે કે મારો દીકરો, એને રસ પીવો છે.
ક્યાં છે? નીચે છે? નીચે મારે બોલાવા જવું પડશે.
દેખાણા નહીં તો હું મારી
હેતાંશભાઈને છે ને સવારે બોલાવા જવાનું, બપોરે અને સાંજે, ત્રણેય ટાઈમ. હેતાંશ નથી ભાઈ, આમાં હેતાંશભાઈ છે નહીં.
ગઈ તો ફાઇનલી કાકાની ઘરે પહોંચી ગઈ છું કઢી ખીચડી ખાવા માટે. રંજનની રજવાડી કઢી ખીચડી.
બે મેચિંગ કર્યું તો
અમે આ પણ હું પહેરો તેથી જ કાંઈ તમે આ કુર્તી પહેરો.
એવું છે.
હા, આજે મેં આ કુર્તીનો ફોટો મેં જોયો.
મનડા મેચિંગ થઈ ગયા.
હું જોઈલભાઈ બહુ ભૂખ લાગી લાગે, ઊંચું નથી જોતા.
સારું જો. હા,
લાગી છે ને. હાલો ક્યાં વાગ્યું?
શું છે કાકા મેનુમાં? કઢી ખીચડી.
અરે ખીચડી.
કોને?
કઈ નહીં, સારું ચાલો તો કઢી ખીચડી ખાઈ લેવી.
ગઈશ તો સાંજના 9 વાગી ગયા છે અને ફાઇનલી અત્યારે છે ને પીઝા ખાવા માટે અત્યારે પહોંચી ગયા છે. જો મસ્ત મજાના પીઝા આવી ગયા છે, તો ચાલો પીઝા ખાઈ લઈએ. ગઈશ તો ફાઇનલી પીઝા ખાવા ગયા હતા ને પીઝા ખાઈને આવતા રહ્યા. બહુ પીઝા ખાતા ઘણા ટાઈમ પછી ભાઈ. દેશી ખાતા હતા, હવે વિદેશી ખાધું. અને છે ને દેશમાંથી એક મોંઘેરા મહેમાન આવી ગયા છે, કીધા વગરના સરપ્રાઈઝમાં આવી ગયા છે. ખબર નહીં કેમ જાણે અચાનક આવવાનું છું. મમ્મી જય યોગેશ્વર.
કેમ અચાનક વહી આવ્યા?
અચાનક તો હું ન્યા કામ બધું થઈ ગયું તો અશોક કાકાની ગાડીમાં જગ્યા હતી તો અશોક કાકાને તાર પપ્પાએ કીધું તો લેતા જજો, તો મને નહોતી ખબર. હવે અશોક કાકા હાડા છે કેવા આવ્યા આવવાનું જ તમારે.
હવારમાં?
મેં કીધું ખમો હું પૂછી લઉં પેલા.
આજ હવારે?
હા, તો મેં ઈ કે એણે જ કીધું મારા ભાઈએ સાંજે કીધું તું, પણ મેં એમ કીધું કે મુદા બહુ ઝાઝા છે ને તો હું સવાર જવાબ આપી.
બરાબર.
દૂધ લેવા જતા હતા અશોક કાકા, તો મને કહેતા ગયા કલાક પછી કે ત્યાં અશોક કાકા ઘડીક છું બોલાવા આવ્યા.
હા, બોલો લ્યો, આવું છે ભાઈ. મમ્મીને નહોતી ખબર આજ સવારે કે મારે surat આવવાનું છે, પણ અત્યારે હાલ થઈને ત્યાં surat પહોંચી ગયા ભાઈ. જો સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ, અમને સરપ્રાઈઝ કરી દીધા અને તમે ખુદ સરપ્રાઈઝ થઈ ગયા.
6:45 પૂગી ગઈ.
હવે ઉપર નવી રૂમ બની ગઈ જોઈ,
હા, એ ઘોડો ક્યાં નાખ્યું?
કયો ઘોડો?
ઘોડો ટીપાઈ
બધું
એ બધું સેટલ થઈ ગયું.
ઓફિસે લઈ ગયા.
હા
ઈ ઓફિસે બધું વહી ગયું.
હા, સરસ.
અને દિવાલો જોઈ
નહીં, એમ હું એટલું બધું નથી જોયું.
લ્યો, મેન વસ્તુ તો એ હતું, વોલપેપર કરાવ્યું, વોલપેપર
વ્હાઈટ માં વ્હાઈટ આમ
એ બાપા, ઈ જ મારે ધ્યાન નથી.
આખું મસ્ત. તો એ મેન વસ્તુ તો ઈ હતું, એની હાટોથી તો આખું રૂમ બધું કર્યું. આ કાકો ભત્રીજો કેમ બાદ?
કૈસે નયા રૂમ. આ
ગાઈસ તો ફાઇનલી વોલપેપર લાગી ગયું છે. હું તમને રૂમ બતાવી દઉં. જો ભાઈ,
રાત સુધીમાં બધું કાઢી નાખ.
એવું નથી કરવાનું હજી.
એ હતા
જો આ ટાઈપનું કંઈક વોલપેપર લાગ્યું છે, મસ્ત એકદમ પ્રોફેશનલ પ્લેન ટુ પ્લેન, બરાબર ને?
હાલો મુગલ કરી નાખ.
મસ્ત મજાનું પ્લાન.
મસ્ત મસ્ત બની ગઈ છે.
જો ભાઈ, જોરદાર નવો રૂમ થઈ ગયો છે ભાઈ.
પણ
સપના આવવાની છે ને એની ખુશીમાં ચિંતનભાઈ છે ને તો <laughs> ટીપાઈ છે.
આ બધાના ઠેકાણે પડે પડશે. આ ખુરશી અહીંયા મમ્મી આ રે ટીપાઈ.
આવો પ્લેન લગાવ્યો એમ ને,
હા
હા જો
આ બાજુ ને આ બાજુ ને આ બાજુ.
બધી બાજુ મમ્મી કઈ નહીં,
ચારે બાજુ જો ક્યાંય બાકી જ નથી, બધી જ જગ્યાએ આ રીતનું
સારું છું લ્યો, ઉપાધિ નહીં. બેડ ઉપર હું ઢાંક્યું?
અહીંયા ઉપર છે.
આ હું ઢાંક્યું?
બેડ આખો ખાલી નાખો, ખોલી નાખો તો આખો બહાર લઈ ગયા બધું
ખાલી કરી નાખ્યો તો આખો,
સાફ કર્યો નીચે હોતે
તો આખો ઊંચો કરીને આ કબાટ એમ ખસેડ્યો તો કે
તળિયું તે. હા કબાટ ખસેડો ને
દાંત
એ માડી
પાછું બધું ભરી દીધું. લે હજી ખાલી જ
બા
તમે હારી
છે.
ખાલી એ અનેરીન ખાના ખાલી કર્યા,
મહેનત કરી
કાકા
અનેરીન કપડા.
ઓકે જી, અનેરી માટેનું ખાલી કર્યું છે.
કોમ્પ્યુટર ખોલવું છે
કોમ્પ્યુટર હજી નથી શરૂ થયું,
તો તમે હારી મહેનત કરી.
કેમ?
એ બાકી ફિટિંગ
તો
જો ટીપાઈ નથી, આ ટીપાઈ છે છે.
ટીપાઈ જ છે.
આ નીચે લાવી દ્યો ખાલી બે વાર.
અને ઘોડો
ગાઈસ તો મસ્ત ફર્સ્ટ ક્લાસ રૂમ બનાવી દીધો ચિંતનનો. પિનલ જોરદાર મહેનત કરી હો, પણ તમે બધું આખો બેડ ખેંચો તો આગળ કબાટે આગળ લેવા તા.
કોયલો આખો બે કબાટ ખસેડી નાખો, આ બાજુ લીધો, બેડના બધા બોલ ખોલી નાખો, નોખો જ કરી નાખ્યો તો પછી બધું તપો એવું ને એવું બધું કર્યું.
બરાબર છે.
કર્યાવર ગોઠવો ત્યારે રૂમમાં બેડ ફીટ કર્યો તો પછી હલે એમ તો છે નહીં, ધક્કા મારે.
ત્યાં પછી આજે ખોઈલો આખો.
આખો ખોલવીને તઈ જ થાય એવું છે, આમ થાય એવું નથી.
ભાઈ રૂમ છે ને એક નંબર બનાવી દીધી જોરદાર. પિનલ છે ને તારું બ્લુ જબલું છે ને બધા બહુ વખાણે છે, એક નંબર બ્લુ જબલું એમ.
તો ગાઉન બોલો, જબલું ન બોલો.
હકીકત પણ બધા જબલું નામ પાડી દીધું છે.
તમે પાડ્યું, બધા એ નથી.
પાડ્યું, તમે પાડ્યું, તમે બોલ્યા ને એટલે બધા કહેવા માંડ્યા.
સાચી વાત છે, બરાબર છે.
બાકી તમે જ નામ પાડ્યું છે બ્લુ જબલું.
બ્લુ જબલું જ ન લાગે તો હકીકત.
હા, અને શોરૂમમાં તે બધા જબલેથી ને જ ઓળખે છે, એટલે તમે કહી દઉં કે જબલું તો બધા ઓળખી જાય જેવું છે.
સાચી વાત છે. હું છે ને પેલી કુર્તી મંગાવું તો કોઈ ન સમજે ભાઈ, હું જબલું એમ કરું, જબલું લે એટલે સમજી જાય.
હા,
બહુ ઊંઘ આવે છે,
બહુ જ ઊંઘ આવે છે, કેમ કે 2 દિવસનો ઠાક છે.
એવું છે. 2 દિવસનો ઠાક છે.
કાલે આખો દિવસ કપડાં, આજે આખો દિવસ ઘર સફાઈ, ઉપરનું બધું સાફ કર્યું.
હા, અને બરાબર છે.
બહુ એટલે બહુ જ થાક લાગી ગયો છે.
દેહમાં જેટલો આરામ કરીને આવ્યા હતા ને,
દેહમાંય આરામ નહોતો કર્યો જયદીપ.
આરામ કરવા જતા કું કરવા જતા ખબર નથી.
અને હજી એમાંય તમે પાછા કાલનું રિસોર્ટનું ગોઠવો છો.
હા, કાલનું ગોઠવું છું પણ હવે નથી જવું, રેવા દે.
મને તો ઈચ્છા છે જો કે મારે તો અત્યારે જ જવું હતું કે હા અત્યારે જાઉં તો કાલ હાંજ લગી રોકાવ, મારા પપ્પા ત્યાં જવું હતું મળવા.
હા હા, તે જાને પણ
હવે અત્યારે 10:30 થઈ ગયા છે, મને કંટાળો આવે રોડે.
મૂકી જાવ. હવે તારે ક્યાં ગાડી હાંકવાની છે, મૂકી જાવ.
તો મને કંટાળો આવે અત્યારે ઠેલો ને એવું બધું પકડે.
એવું છે. તો પિનલ એક વસ્તુ તું ખાલી કેતી જા, દાલ ખાખરાની રેસીપી દેતી જા તું એક.
જાવું છે.
જો હેતાંશભાઈ નાતા નાતા કે છે
કાલ સવારમાં બટા આપણે જાશું હો.
હે?
કાલ સવારમાં આપણે જાશું હો.
કાલ સવાર થઈ. હાલો ભાઈ, દાલ ખાખરાની રેસીપી ટૂંકમાં આપી દે.
એટલે કાલ સવારથી સાંજ સુધી અમે જાશું કાલે મળવા.
ઓકે, કાલનો દિવસ તમારો મામાને નામ.
દાળ ખાખરામાં છે ને 5 ભાતની જેવી દાળ આવે.
દાળ લેવાની, બરાબર.
હા, દાળ
કઈ કઈ?
એક તો તુવેર દાળ, ચણાની દાળ,
તુવેર દાળ, વચ્ચે બ્રેક પડ્યો તો.
તુવેર દાળ, ચણાની દાળ, મગની દાળ, મગની જે ફોતરી વગરની દાળ આવે ને એ દાળ લેવાની, અડદની દાળ અને મસૂરી દાળ.
તુવેર દાળ, ચણાની દાળ, ઓકે, હા, ઓકે ઓકે ઓકે
એમાં છે ને ચણાની દાળનું પ્રમાણ છે ને આ દાળમાં ચણાના દાળનું પ્રમાણ વધુ હોય, એનાથી ઓછું તુવેરની દાળનું, એનાથી ઓછું મગની દાળનું, એનાથી ઓછું અડદની દાળનું, એનાથી ઓછું મસૂરી દાળનું ને એનાથી ઓછું અડદની દાળનું.
ઓકે,
અડદની દાળનું ખાલી ચિકાસ માટે જ નાખવાની, બહુ અડદની દાળનો ટેસ્ટ આવે ને એટલી બધી નહીં નાખવાની.
બરાબર બરાબર.
5 ભાતની દાળને પલાળી, ચણાની દાળને પહેલાં વહેલી પલાળીને ગરમ પાણીમાં છે ને ઘડીક રાખી મૂકવાની, કેમ કે ચણાની દાળ ચડતા વાર લાગે. આ દાળ કુકરમાં ન બાફવાની હોય, તપેલામાં બાફવાની હોય, એટલે ફેદાઈ ન જાય એનું ધ્યાન રાખવાનું. એટલે એ રીતના છે ને દાળ બાફી નાખવાની, 5 ભાતની મિક્સ દાળ કરી.
ઓકે ઓકે,
અંદર બફાતો હોય ને એમાં છે ને તમે રીંગણ છે, દૂધી છે, ઝીણો કાંદો છે, પછી ઝીણી ખમણેલી પેલું કેવું આદુ મરચી એ બધું છે ને અંદર તમારે અંદર નાખી દેવાનું. પછી ખજૂર છે એ ખજૂર એ બાફવામાં તમારે હારે નાખી દેવાનું. અને ખજૂર આંબલીનું પાણી તમારે અલગથી બાફીને નાખવું હોય તોય નખાય, દાળમાં હારે બાફવા નાખી દો તોય નખાય. પછી બધી પ્રોસેસ થઈ જાય પછી કાંદા, ટમેટા, લસણ એ બધું નાખી અને એ દાળનો આખો વઘાર મારવાનો.
બરાબર છે.
પછી ઉપરથી જે આપણે લીંબુ બીંબુ જે કાંઈ નાખવી એ બધું જ નાખી દેવાનું. અને અંદર આપણે છે ને વઘાર જે કરવી ને ઘીથી કરવાનો, તેલ અને ઘી મિક્સ કરીને કરવાનું. નકરા ઘીમાં કોઈને ન ભાવતું હોય મારી જેવાને, એટલે તેલ ઘી મિક્સ કરવાનું. બટર નાખવું હોય તો બટર પણ નાખી શકાય. અને પછી સાથે બાલાજીના આપણે ખાખરા ખાઈ છીએ મેથીના, એ ખાખરા બાલાજીના ગ્રીન કલરના મેથીના ખાખરા આવે ને એ લેવાના, એથી મસ્ત કોમ્બિનેશન સારું આવે છે બીજા આલતુ ફાલતુ ખાખરા કરતા.
બાલાજીના જ લેવાના ખાખરા,
પછી ખાખરાની અંદર ઉપરથી તમે સેવ, સિંગદાણા, દાડમના દાણા કે આમલીની ચટણી તમે એક્સ્ટ્રા કરી શકો છો, એ પણ તમારે નાખી શકાય. એવી રીતે છે. સાવ સહેલી દાળ છે, કંઈ બહુ અઘરી નથી, મજા આવે ખાવાની.
અઘરી નથી, મજા આવે ભાઈ, જોરદાર મસ્ત છે ને. તમે બનાવો, ટ્રાય કરો, ખાવું પીવું, આનંદ કરો. પણ પિનલ, બધા લોકો ટ્રાય કરશે કે નહીં એ આપણને કેમ ખબર પડશે?
બધા લોકો તો કરે કે ન કરે એ નથી ખબર, પણ મેં તો દયાબેનની રેસીપી જોતી હતી એટલે હું ઉઠીને રેસીપી આપવા આવી.
હા હા, બરાબર છે. ઉઈ ગઈ હતી પિનલ રેસીપી દેવા માટે જાય.
એક ઝોલું લઈ લીધું હતું મેં. હા, પણ હું પાણી પીવા ઊભી થઈ ને ત્યારે મને જયદીપે ધંધે લગાડી દીધો.
હા, તો છે ને ભાઈ, તમે છે ને <laughs> તો છે ને તમે બનાવો ઘરે, મસ્ત મજાની એન્જોય કરો, ખાવું પીવું, મોજ કરો અને છે ને ફોટો પાડો એક. અને ફોટો મને છે ને ઇન્સ્ટાગ્રામમાં મોકલી દો, એટલે મને ખબર પડે કે નહીં ભાઈ રેસીપી છે ને હકીકત કામ કરે છે અને તમે લોકો બનાવો પણ છો.
આપણે સપના અને પપ્પાની આવી જાય ને દેશમાંથી, પછી સપના આવી જવાની છે રવિવારે.
રવિવારે ભાઈ ધમાકેદાર એન્ટ્રી થવાની છે,
અમારું ફાઇનલી અઘણીનું આણું વાળીને અમે તેડવા જઈએ છીએ.
તેડવા જાવી છે.
અઘણીનું આણું અમે છે ને એકચ્યુઅલી અમારે આમ કેવું હોય ખબર કે આણું જે જાય ને અમે એમ કેવી કે અઘણીનું આણું વાળ્યું એમ, પણ બધાના રિવાજ અને બધાના શબ્દો અલગ અલગ હોય.
અલગ અલગ હોય.
તમે લોકો હું કયો છો ને, આમ છોકરું લઈને આવે ને પાછા સસરાના ઘરે પહેલી વખત, આમ એને હું કહેવાય ને, હા, અમે અઘણીનું આણું કહીએ છીએ, તમે કયું આણું કહો છો ને એનું તમે છે ને કોમેન્ટમાં જણાવી દેજો.
ઈ હા, ઈ રિવાજ ને તમે શું કહો છો? એ ફર્સ્ટ ટાઈમ તમને તેડી જાય. હા
આપણે એ પણ કહેશું કે કઈ કાસ્ટમાં કઈ કઈ વસ્તુનું હું હું નામ લેવાય છે, એ બધાને આપણે કહેશું એટલે એકબીજાને બધાને ખ્યાલ આવે કે બધાના અલગ અલગ રીતિ રિવાજ પ્રમાણે કયા શબ્દોનો ઉપયોગ થાય છે.
હા, એટલે બધાને એકબીજાની ખ્યાલ આવે. બરાબર છે,
સાચી વાત ને?
રાઈટ, સરસ.
એટલે ફાઇનલી હવે અમે અનેરી છે ને રવિવારે આવી જવાની છે.
આવી જવાની છે ભાઈ, જોરદાર સ્વાગત થવાનું રોજ ભાઈ અનેરી દેખાશે આપણા વ્લોગમાં, બરાબર છે.
હા, પછી તમને રોજ અનેરી દેખાવાની છે. હા, રોજ દેખાવાની.
તો ચાલો ગાઈઝ, છે ને આજના માટે આટલો જ, બરાબર. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.